હેલો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મસાલેદાર ક્રિસ્પી સેવ બુંદીનો ચટપટો નાસ્તો, જેમાં ના કોઈ મહેનત છે કે ના કોઈ ઝંઝટ છે. જો તમે એકદમ ચટપટું અને ઇઝી અને સિમ્પલ ચટપટું ખાવા માટે વિચારી રહ્યા છો તો તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો. સૌપ્રથમ તો મેં અહીં બાલાજીના રેડી સેવ બુંદી લીધા છે અને બાલાજીના જ મસાલેદાર સિંગ લીધા છે. ત્યારબાદ મેં તેને બનાવવા માટે અહીં એક બાઉલ લીધું છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે મસાલેદાર સેવ બુંદી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીં મેં બાઉલમાં થોડા સેવ બુંદી એડ કરી લીધા છે. મેં અહીં રેડીમેડ સેવ બુંદી લીધા છે કે ઝડપથી બનાવવા માટે, જો આપણી પાસે ટાઈમ ઓછો હોય અને ઝડપથી બનાવવું હોય તો ઘરમાં આવી રીતે સેવ બુંદી હોય તો આપણે બનાવી શકીએ છીએ. તમે ઘરે પણ બનાવી શકો છો સેવ બુંદીને. તો મેં અહીં બે ટામેટાં લીધા છે અને બે ડુંગળી લીધી છે અને એક લીંબુ લીધું છે. બે ટમેટાને આવી રીતે પહેલાં તો હું કટ કરી લઈશ. તો મેં અહીં ટમેટાને સરસ રીતે ધોઈ નાખ્યા છે. ટમેટાને પાણીમાં ધોઈ અને પછીથી નાના નાના એકદમ બારીકથી ટમેટાનું કટિંગ કરી અને ટમેટાને સરસ શેપમાં કટ કરી લીધા છે. આ નાસ્તો બનાવવો એકદમ સરળ અને ઇઝી છે. તમે આ નાસ્તો ફટાફટ બનાવીને ખાઈ શકો છો. આ નાસ્તા માટે તમને એક વખત તમે આ ખાશો એટલે તમને ઘડી ઘડી આ ચટપટો નાસ્તો ખાવાનું મન થશે. મેં અહીં ત્યારબાદ ડુંગળીને કટિંગ કરી લીધી છે. ટામેટાને જેમ જ ડુંગળીના પણ બારીક કટકા કરી લીધા છે. ડુંગળી અને ટમેટાને એકદમ બારીક કટકા કરી અને ત્યારબાદ તેમાં તેને સેવ બુંદીમાં મિક્સ કરી લીધા છે. ડુંગળી અને ટમેટાને સેવ બુંદીમાં એકદમ સરસ રીતે મિક્સ કરીને તેમાં તમે ચાટ મસાલો છે, લીલા મરચાં છે, લીલા મરચાંની કટકી કરીને પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ મેં જે મસાલા સિંગ લીધા હતા તેને હું થોડા થોડા એડ કરી દઈશ સ્વાદ અનુસાર. જો તમને એ ન પસંદ હોય તો એ ઓપ્શનલ છે, તમે તેને નહીં નાખો તો પણ ચાલશે, પણ નાખશો તો વધુ સારું લાગશે. અને તેમાં તમે જો મગ છે, કઠોળ છે, મગની દાળ છે, ચણાની દાળ છે, એ પણ તમે એડ કરી શકો છો તો વધુ સારું લાગે છે. તો મેં અહીં થોડું લાલ મરચું એડ કર્યું છે, થોડું નમક એડ કર્યું છે અને જો તમને વધુ ટેસ્ટી ખાવાનું મન હોય તો તમે એમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો. ત્યારબાદ તમે આમાં થોડું મેં લીંબુ પણ એડ કર્યું છે.
લીંબુ ઓપ્શનલ છે, જો તમે લીંબુ ન નાખો તો પણ ચાલશે, because કારણ કે તેમાં મેં ટમેટાને નાખ્યા છે અને ટમેટાં નાખવાથી તેમાં ખટાશ તો આવી જ ગઈ છે. તો તમે તેમાં લીંબુ ન નાખો તો પણ ચાલે છે અને નાખો તો વધુ ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ એકદમ મિક્સ કરીને મેં એક પ્લેટ અહીં લીધી છે. પ્લેટમાં સર્વ કરીને તેના પર કોથમરીથી ડેકોરેશન કરીશું તો ઓર ભી સરસ તેનું લુક આવશે. તો તમે તેને તેનાથી પણ ગાર્નિશ આપી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, આ રહ્યો મારો ચટપટો એકદમ ટેસ્ટી ક્રિસ્પી મસાલેદાર નાસ્તો રેડી છે. સો તમે જો તમને મારા નાસ્તાને પસંદ આવ્યો હોય તો તમે આ રેસીપીને પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારો વીડિયો આ ગમ્યો હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. ચલો ફ્રેન્ડ્સ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.